તારી આવો જંગલમાં આવી જઈએ ને આપણે તો એટલે કોઈ હય ના હોય એટલે એમ તો.
અલે હું બીવો લે, તે મારા ચપ્પલ તૂટી, મને પેલા મોઈન આયા રો જોજો લે, શું કરું?
પણ કોઈ કોઈ હય ના જોજે આજુબાજુ યાર.
અરે આવું અરે ખાસો
ના કોઈ આવું જગ્યાએ પડી ગઈ.
હું બધા ઉભા લે.
બધા લેવાય તો.
એ એ
અરે ખાવાનું લે, ખાવાનું લે.
એ એ જંગ એ નાખો એ.
એ આ તો લે પેલું કોક રોજડાનું પેલું ખાવાનું નહીં તો નહીં તો નહીં તો રોજડા ખાવાનું.
ના ના, ખાવાનું લે.
ખાવાનું.
એ રોજડે આટું કર્યું કાળા તડપ છે નહીં તો
એ ખાવાનું એ લ લ
અલે
એ
લે રોટલી આપણે
લે
આટું કર્યું છે કાળા ખા.
તો
લે, ગોડા કુંવર પાઠો કદી જોયો ના કહું આ ગોડા ઈ. લે એ લે કુંવર પાઠો લે, ગોડો પેલા માથામાં લગાવવાનો આવાર્યો.
દબુબા ખાવાનું આઈ ગયું, આઈ ગયો, ખાવું હોય તો.
અલે કુંવર પાઠો લે, જો ચીપ ચીપ પૂછે છે હે.
અરે
જો આ જો તારા કુંવર પાઠો.
મને આમાં ખબર, આ તો માથામાં લગાવવાનું હોય. ના, બીજું કોઈ ખાવાનું જ છે. આ ખાવાનું રહ્યું જો, આ ખાવાનું જ છે.
એટલે મેદી પર દોરેલો ના આવે, એટલે મેદી પર દોરેલો ના આવે.
લોકેશન આરું ઓલી
એ ના યાર, કોક ખાવાનું ખાવાનું લે આ તો લે.
અલે લે, આ ગોડો મૂચો લઈને આવ્યો રહું.
પણ હારું લે.
અલે આવતું નહીં નેટ
અલે અલે અલે
એ વેલજી, આ તું ખાવાનું તો લાતું આલુ ખાવાનું.
બેટ કોઈ. અલે એ ગોડો, આ તો મેદી નાખવાનું આવે લે ગોડો.
ના, આ ધમુબા ગોડા થઈ ગયા લે.
હું જવરાણ તમે જો, તમે ગોડા થઈ જાવ લે, એનું ખાન ના આવે લે.
આ ધમુબા ગોડા થઈ ગયા લે. લે ધમુબા ગોડા થઈ ગયા.
લે આનો કોઈ નેટ આવતું ના, હું કરું? ગોડા ફોન ના આવે, ગોડો તો લઈને આવ્યો હું તો.
આ તો ખાસો બધો લે, ઘેર લઈ જાવ ખાવા.
હવે લે ખાસું
શેક કરશું, શેક કે કરશું.
એ એ પેલા બોયડી હશે લે, હેડો ઈકન.
હા, અલે અલે, હું તો પડે. હેડો લે, એ હેડો લે, ખાવાનું.
બોર નહીં ખાવ કોઈને, બોર નહીં ખાવ.
એ હેડો લે, એ હેડો.
એ એ એ વાત પૂરી આટલા તો કેના લે કોઈ વાત મળી.
હવે કેનાલ એ વળતો કેનાલ.
હા, વળતે વળતું જોતા જાવ.
એ વાપરો લે, વળતો કેનાલ જોવા જવાનું લે.
અલે બોર મળે લે. લે એ બોર નહીં, એ બોર ના લે હાલ.
એ અલે આ તો પત્તો લે, હેડ લે, ઓમ હેડ લે, આગળ જા, હેડો લે.
ઓય તો ના હોય લે, ઓય હાલ ના હોય, હેડો.
પા આગળ બોલ ના.
આ બોલ ના ઓય ઓ બોલ જો આ બોલ લ્યો, આ લ્યો.
ઓ બધું જોઈ લે. આ ગોડો
અલે કાચો આઈ રે.
લાલ લાલ.
આ રહ્યું.
એ વોશ ફૂટમડી લે.
હેડો હેડજે, હેડો હેડો.
લે આ સ્કૂટર લઈ નહીં.
વોશ ફૂટમડી લે.
આ
લે આ
હા,
ફૂટમડી હ.
સ્કૂટર લઈ નહીં પણ
અલે કાચો આઈ લે.
આઈ રીજુ બોલ.
અરે લે પાકું એ પાડો પાડો.
પાછું એ ભાઈ મારું. એ ભાઈ મને આલી આપો.
એટલે મને થોડી ને જતા રે.
અલે આ એક બોર માટે મારી હીન હેડો પીછળ વધાર હી.
ચી સાઈડ આ
આખી બોરી ભરેલી, હેડો ઈકણ હેડો.
અરે કણે ગઈડી ગઈડી.
હેડો હેડો.
એ હેડો લે, એ જલ્દી.
એ આટલી આવી.
હા, બોરી મોટી બધી ભરેલી.
એ રાગે રાગે હેડ કને કામણો.
ના ના એ લડો લે.
વાઘુબા તો મને ખબર ના પડે હજી. પણ રાગે રાગે હેડ કે.
બોયડું કેટલી બોરી. તમે ઓય આ નહીં એટલે પહેલી વાર આયા.
એ આમ જાવું લે.
આ તુજે જેવું હો. આ નકરું આ ખુફિયાસ ખુફિયાસ છે નકરું.
ઓમ ના જાવ, ઓમ ના જાવ આપણો.
આપણે હમણાં જવાનું.
ઓય ઉપર જઈએ.
હેડો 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 રસ્તે.
ઓય ના, ઓય ના, પેલા આગળથી જાય લે.
આ રસ્તે. અરે
અલે આગળથી જાય લે.
અરે લે આગળથી જઈએ વચ્ચે ને. પઈ તો રસ્તો દેખાય.
એ ડાયરેક્ટ પેલા
લે ગોડો એ ઈ તો હેડાઓ. ઓમ હેડો.
આ રહ્યો રસ્તો.
આ રે
કોટા પડે યાર ગલી શું થાવ
ફોકો ભલે તો નીકળી જાઓ.
જાઓ.
લે લે
ખબર પડતી નહીં કોઈ.
આ ક્યાંય હા ક્યાંય કરી દે.
આ ગોડામાં પણ ચપ્પલની કોટમ લઈને જતા રહી હેમ તો હચીન જાઉં. જો અરે તમે એટલા જો અમે તમે બીકણ લઈને માફી રાખી દીજો, બધા બધા હોય આવશી.
અરે ધમુબા પહાણ આવ, અમે બીકણ નહીં. અમે તો ધમુબા પહાડ જ હેડો વાગ વાગ.
તું બીકણ જી અમોન વાળી.
લે ધમુબા.
ઓમ તો હારું હતું પણ હું દોડી શકતો નહીં કોટા આમ એટલે.
લે કેમ દોડીને આયા? અમે કેતા લ્યા તો.
પેલું મોટું બધું લીલ હતું લે.
લે આગળ લીલા મોટું બધું મોટું.
આવડું મોટું.
આમાં ખબર ખબર હતી કઈ કાકી ભૂપા.
અલે અમને ખબર હતી કાલે આમાં આજે આવી બીકણી એટલે આમાં અમારી જુદા થયેલા પાછા લાયા કે અમને ખબર હતી વાની તો. કેમ પાછા આલે જો કઈ થાય ને.
પણ પેલું ના ના, અમારે નહીં જાવ, અમે તમારા હાથી હેડો લે આપણે.
તાણા કેમ કેમ જંગલમાં અમને ખબર હે બધી,
હેડો લે.
ઈ લીલ લે અમને ખબર હતી.
એટલે મેં સાથ જાતા નહીં, અમે રસ્તા જોયેલા છે જંગલના.
તમે આયા લાવ. ના લે, તો લીલ હતું.
તાણા અમે ઘણી વાર આયેલા.
બાકી હેડો જતા ને લે, આવું ના કરાય.
પણ બોલ લીલ, હા અમને ખબર હતી આ બીકણો.
ની ખબર નથી આવું લીલ હોય. તમને ગુફાની ખબર નથી ને?
એ પેલું બીજું રીલે એના જેવું. એ કોટા બાક્ષી ભરો, હું કોટા બાક્ષી એ મોઢું આવ્યો લે.
એ ખાવાનું બીજું. આ ખાવાનું આ લાલ લાલ. એ આ તો લાલ, આ તો લાલી લે.
અલે મારા વર્ષે ઘોડા વોશ ફૂટમ જોયું કે લાલ લાલ હી.
અલે
લે એ તો ના ખોલી.
લે લાલ તો.
આ તો લાલી ખવાય.
ચપ્પલ નહીં લાલ હું તો.
અલે ધમુબા, તમે ચાર્જો લેવા છી.
અલે આ રહ્યું, આ જો પાટી ગયું. હું જો બધા બીવાવ, હું જો બધા બીવાવ.
માથામાં હોમ કરો.
એ ધમુબા, સાઈડ આ સાઈડ, એ ધમુબા.
ખાવાનું તૂટી ગયું લે. હા, હું તો બે લઈ લીધો.
હેડો.
હેડો ખાવા.
હેડો હેડો હેડો.
ખાતા ખાતા જાહો.
યાર, છોકરો ના લઈ ગયો, હાલ ના ખાજો.
ના રે, હું લેવા અમે છોકરાનો લેવા અમે નહીં ખાઈએ ખાઈએ.
લે હા મેં છોકરો ના દેવ.
છોકરો છોકરો ના લઈ ગયો.
લે આ તો માથામાં ચોકડાનું ઘેર લઈને જોઈએ. હેડો આપણે ઘેર.
લે
લે ધોકલ્યા ભાતી તો.
આ કોટા વાગ્યા. લે
લે
એ બોર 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 બોર.
ગોડો અને ન.
અરે બોલ.
એ ના, બોર નહીં લે, બોર નહીં લે.
એ બોરી અરે ગોડા હી લે.
એ ગોડા લે, આ તો લે.
આ સાઈડ બાર લે તું એ.
લે એ ઓય ઓય
કોનાથી તો અવાજ ના.
અરે ધક્કો લે ધક્કો કરવા મારો.
આથી હવે મારી બાબુ વાટો વડી બધો.
હેડો હેડો.
હા હા
આ ભૂબા તા મને ખાયા કોઈ. એ બધું ખાવાનું નથી.
ખાવાનું છે ખાવાનું.
એટલે એ હું એક આગળ બોલી ગયો.
લે લે તારો ફૂલ જોઈ તો કે ખાવાનું આ બધું ખાવાનું તો ધીરે મારા છે.
લે પેલા હેડો, લે પેલા હેડો.
એ હે
લે હાલ પેલા કોટમ ના બેસે તું લે.
એ જુઓ પેલા જુઓ કા.
બીજી બે બાળાનું હોય આગળ.
એ તમે તો હેડા બા.
એ તો જોઈ લે.
લે જંગલ મોડો.
એ ના હોય ચાલુ છે.
ઓય નો વાઘા એ ભૂંડરી છે, હેડો ઈ.
નહીં લેતો.
હું તો ના તો એમ તો બેઠો જ જો.
ના
મારા તો વળી આયા ઈ તમે.
આ તમે
હેડો લે.
હેડો ગોડા ગોડા કરો.
હેડો લે, હેડો લે, હેડો.
આપણે તો હાલ દોડી પાછા આવશી.
હા, એને તો હેડે નાખજો તમે ભૂંડા કી.
જો હવે તો હશે તો આઈ પીવાય.
તમે રહો ને, અમે જાય.
ઓય કણ ભૂંડ આવ્યું, આય જો ઓય કણ.
આ આગળ જો ખબર પડે.
તો તમે ગોળાવ કરો છો ને કરતી આ જે તમે ફૂલ ને જોઈને કોક પેલું બોરી બોલ.
એ ધમુબા, ધમુબા આપડા વસાઈજી.
તમે ઓય ભાગ અમે જાય બોર ખાવા. એટલે વાઘ હેડો કે.
અલે એ તો ભૂંડ
જાય વહી ચણિયામાં નહીં બોડો છી.
જો હાલ દોડીને પાછા ના આવે તો ઉધર જાઓ, હું તો દોડ ના તા.
ધમુબા, એ ધમુબા, રસ્તો આરો.
ઓ માં હા અહીંથી જાય આપણે પણ પેલો આ બાજુ જો હું હાલ દોડીને પાછા આવશી. જો હાલ જાય પણ મને ખબર આ ગોળાઈ જોઈને આવશી.
એમના હાલ દોડીને આવતી રહી રહ્યા.
હા.
આટલા ભૂંડ જ છે લે. પીલા લીલી.
આ તો ઢોરના ઉપર હોકળું નાખી એવું કરી તો આ તો કુર પાટાનું ખાવાનું કેવું કરશે અરે.
અલે આ મારા વર્ષે આવડા મોટા થાય તો ખબર પડતી ના, આ તો જેને ને તેને ખાવાનું જ ગણી. જો કે ભૂસા પેટથી ઘેર આયા હોય જોણે. સાચી વાત. એટલે હજી આપણે હોથી હજી આપણે હોથી હોથી આપણે જોશી એ હોય જાતે હું કોક.
હેડો આપણે આ સાઈડ હેડો. અરે વેલજી, આ સાઈડ હેડો લે, ભૂલ આવી સાઈડ.
આગા તો થોડા આગા તો ખબર પડે તો હોય.
લે અમને આ મકુ લીલા હતો, આ મકુ તો કોઈ ના, બધો સાપરો હી.
નવસારી માયા. સાપરો નહીં, હું તો હાલ હું.
આ સારી લીલા તું મોટું.
વાહ, હેડો હેડો.
ભાઈ લાઈ.
અલે લે, મારા ઓળશા તો કોઈ ભય હતા નહીં, ચપ્પલ હારો પહેરા તો હારું તું. મારા ઓળશા હેડે જ જોઈ, મારા હાથે કરતા નહીં.
આગા ગોટા લીધી લે.
કોણ કદી સંગ ના કરાય. લે ઉભા રહો, લે ઉભા રહો.
હેડો કોપરા.
અરે મેં ઢોણ આયો, લે ચપ્પલ નહીં, ચપ્પલ તૂટી ગયું તો હું નાઈ દીધો પેલા રસ્તામાં.
શું કરવા આયા છો? ઢોરને ચપ્પલ નતો. શું કરે નોખવાની ચપ્પલ તૂટી ગયો લોકોમાં.
અલે
પણ બે સાઈડથી તૂટી ગયો તો કરું હું.
બે સરખી તૂટી ગયો. આ બોલ લ્યો લે. એ આ રેતો છે.
અલે ઓન હું ચો લઈને આવ્યો હું તો ના તો હારું તું.
આ ઉપર હી પડી.
હેડો અડજે હેડો આગળ લઈ જાઉં.
આ ઢોકલી.
ઓન તો લે બોર નહીં લે ગોડો, કેટલી વખત કેવું.
અલે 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 બોલ નતા લે.
અરે બચાવો.
અલે આ ઓ નાથી તો કદી અવાજ જ ના મળે.
એ લાડુ થોપડો નીકળ જાય, થોપડો નીકળ હટજો.
નહીં તો લીલા આવી.
હા તો લીધે કદી આલા.
લે આ રહ્યો, લે આ રહ્યો, લે.
હા નહીં લેવા.
લે ઉભા લે, હું પેલા ઉભરો.
લે એ બોર કોઈ નહીં લે.
એ કરે નકરો બોલ જ છી.
નકર કોટા જરી હેડો.
હેડો હેડો હેડો.
હેડો.
એ પેલા ઓના દે ચાલજી.
અરે ઓ આ રસ્તા ખબર છે ને ઈ. હેડો ઓય. હેડો જી.
પણ તમે હું બોલતો હેડો.
તમે પેલા હેડો લે. આ તો મને રસ્તા ખબર અમે તો ખબર અમે તો આ મકુલી ગયેલા ઈ.
અરે ભાઈ હેડો.
આ થોડું મોટું બોલે.
લે એ તલાવ લે.
અરે આ તો તલાવડી છે.
તલાવડી હતી પેલા.
તો બોર ખાવા જાય હેડો તન.
હેડો કઈ લે તો.
ભાઈ ઈકડ તો ઈકડ તો બોરી.
હેડો હેડો. લે વચીન સીધા પડીએ લે.
ઓછા રસ્તો રહ્યો ઓછી.
આ રસ્તો રહ્યો.
લે.
નહીં થી સીધા પડું.
તે આ ફોટા પાછળ.
હા સીધા પડતું કરજો.
આ લાલભા રસ્તો ખબર હતી ને જાડ લાલભા. લાલભા મોરી કોક.
એ લાલબા, આપણે પેલી બોયડી જવા ઈકડ.
મને ખબર હે પેલું. સીધી લે પેલો
હા.
લે હું રસ્તો જોયો, લે હેડો તારે.
આ રહી લે, આ રહી લે.
આપલી મોટી બધી બોલડીઓ કેટલી બધી.
મને મોરે તા દેજો તમે.
એ દોડા મત લે.
તો કાશી લે. એ વચીન ઉતરી જવાનું.
ગોડા ગોડા રહી આયા મારા શું કદી.
અરે મારે એટલું એટલું જ આવું છે, મારે જેમાં હેડતા જ નહીં. મારે ચપ્પલ, એ ચપ્પલ પહેરીને હું રહી જઉં આખો દાડી બસ ચડી નગર ચપ્પલ પહેરીને આવું છું, એ બધાને ચડી રખાવું. કોટા બાજુ લંગડો. લે, આ આરી હું મારું છે. અરે એ પડો ના લે, એ ખાય છે ઊંડી પાવ પડશો અંદર.
નહીં હોય તો ખાઈ ખાઈ જાય.
એ કોટો ભેજો પડશે તો લે.
ફોટા બાજુ લે.
અલે આ લે.
ના પીલી વીડિયો નો કહો.
અરે જલ્દી વાળો ન બાબા બસ થઈ જાવ બા કે બામાં બોર ના મળે એમ કઈ.
ઉભા રહો લે, હું બોલી હલાવ લે.
એ હું નાટક કરી બોલવાનું ન કરું, નહીં મળે તને.
એ આટલો પડ્યો. લેણો લે.
આ પડી નો મરી જાય બોર ખામો ખામો.
એ હમરો હમરો. એ માર તો બહુ કોઈ ના લે, તું તો લે.
હા, કે ને મારા જોન ચો આછી થઈ જોઈ મારા ઓળખ્યા. અરે ચીજુ પડ્યું ને એકલો કોટન ચાલતો તો શું વાકા પડતો.
એ આમાં કોક બીજું ચડો લે, ઘણો બોર ખાવા દે.
હા, પણ બે બોર આયા તનો. અરે કસકા કરી રાખો તમે ભાઈ. એ પડું લે, એ પડું.
એ લાવ બોર ખવડાવ બેસી.
અરે લે, અરે એ હું કરી.
હવે એલજી તો ખાય છે ટૂંકા કરી. અલે હવે તો વચ્ચે ના આવો જાજે નતો, આજુબાજુ પર વચ્ચે આવી જઈએ આપણે તો શાબર નો ગોગરો દેખાય.
બોકરો ના કહેવાય લે. બોકરો કહેવાય લે, બોકરો ઘર માણસ નો બોકરો લે.
અરે આ ગોડાઉ.
તમે તો મારા હતા અમારા ઉપર, તમે હવામાં આવો તો ખબર પડી ગઈ.
તો આવો લે.
બધા આઈ થોડું.
તમે ડાયલોગ બોલ્યા હો એટલે ડાયલોગ તમે
તાણા ગોગરો.
ડાયરેક્ટ તો ને કહેવાય, અબે તેરે નામ કા કુત્તા પાલુ, એનો ડાયલોગ છે.
એ પણ અલગ જ ટાઈપનો ડાયલોગ ભોમરો કઈ શિખર હું બોલ્યા એ જ ખબર ના પડી.
તમે તો
ગોગરો બોલે ગોગરો.
એ ભોમરો બોલ્યા, ભોમરો ના કહેવાય.
કદી હિન્દી પેપરમાં કદી કહેવાય એક માર્ક્સથી વધારે લાવતા ના, જો કે હિન્દી બોલવા માંડે જો કાર્યા.
હાલો
હડો ભાઈ દેખાય
બોલ ખાએ.
सॉरी यार, मैं गलत बोल गया हूँ, चलो.
હું અડધું ગુજરાતી ને અડધું હિન્દી બોલી, ખબર બબર પડતી ના. હા, હિન્દી ગુજરાતી બોલા બે બે સાઈડ નો આર્યો.
અલે હેડો લે.
क्या बोली કરી લે.
એ પેલા ઘર ચલી લે, હેડો કદાનું હું આ રે આ રે.
એ ડો, તારી બોલી આગળ આવી ગયું તો હું ખોય ચાલનો કહેતો નહીં કે ઓય કર, હા ઓય કર.
હેડજો લે.
ની ક્યા કરે કમરે એક થાપો નાખી ભાઈજી.
આ રહી લે, ઓય ઓય હેડજો લે.
અલા તમે એ પેલા ખાય ગવડે ગયો ખાય હે, ખાય હલે.
ખાજો લે, ધડા ધડ ખંજે ફોન પડજી. એ ખાય બા હોજી રે
પણ દાહન તો ડાયરેક્ટ બાજુના ગોમો જઈને પડશો.
પાછળ ગામનું નામ.
કોટા ખબર નહીં શું ગોમ આપણે તો શું આ ખબર જ નહીં.
ઉદયપુર.
એ એ લબડી લબડી.
ઉદયપુર જ મોટું છે.
એ બાજુના ગામનું નામ ઉદયપુર નીકળમાં મોટા મોટા સીરી ખબર હજી.
હો રે આપણો હું એ બાપા લાવજે કોટા બાકી
એ હવે કોઈ આવે છે.
એ બધા બોર ખાઈ ગયા.
લે લે, પડી લે, પડી લે.
લે લે, આ તો આલી આલી ને લેટવાય કરે.
એ હેલજી, તું હલાઈ લે હવે. લે હારું લે, જેના તું હલાય.
હા, મારો ઓળશ્યો.
ખાવું ખાવું.
ના, નહીં ખાવ, હેડ તું જા. એ અમે લોકો બોલ લાવજો લે.
લે ઠેલા મસ્ત.
આ ઓય, ઓન તો આમ ખોટું લાવું જ છું, નાખી લાવું જો કમણ આવું ને કે બોલ.
લે, ચેક કર ખાલી મસ્ત લે. એ વેલજી, હવે તું હલાઈ લે.
લે લાવું.
એ હું એ બોર્ડ પાડી એ.
આઈએ ચોક્કસ હતા.
અલે અલે, બોલ લે લાલ લે.
પેલું માં ગોબણ એ ઘણી સિલેટી હોય. હાડો, આપણે ઘેર જવા મોડું થાય, ઘેર જાવું. જો કેટલા વાગે પડી ગયું?
તો વાગવા આય.
લે એ સો વાગવા, સો વાગવા, હેડો જલ્દી લે.
આ લાલ્યો તો લઈને આવ્યો મારો હશે કે બોર તો કળવો વેક્સિન કે મેઠી હતી.
હું આગળ હેડો.
એ હેડો લે, હેડો લે.
હેડો લે. એ ના જાવ લે. એ સો વાગવા છે આઈ.
લે, જવાનું છે આગળ, ના જવાનું, આગળ જવાનું, આગળ જવાનું.
ઓજે આપણે તો પેલી બાજુ હેડો.
તમો આલુ એક.
જોર દોવાનો ઈ તમાર નહીં દોવાનો ઈ.
એ ચૂપ રે તારો. અલે મારે ડોવાનો એટલે હું તો ભૂલી ગયો તો.
હેડો તો હું ભૂલી ગયા.
એ હેડો લે, આમાં ઢોર ડોવાના, અમે તો જતા રહીએ.
10 મિનિટની વાર હે.
હેડો હેડો, મારે ડોવાનો, હેડો.
હેડો, મોડું થાય.
અડા તો થવા આયા ને તો ઢોર ડોવાના બાકી છે.
આ તો બોર ખાવાની મજા આવી હો. બાકી તમાર મજા આવી, એમાં તો બોર ખાવા મળે જ નહીં. એ ઉવે છો હેડે મુંઢા.
ઈ જે હેડે હો. એ કમ્પ્લીટ.
એ વાઘભા, જંભા, એ રસ્તો હેડ પેલા નીકળો, એ કમ્પ્લીટ વાઘભા હેડી.
હેડો લે, મને રખડું લીધું લે બોર પાડવા.
હું બોર ખાવા છે. ઘોડા માર છે. ઓમ આ ઓમથી આવી, ઓમ જો જો છે ઘોડા હી. હેડો એ, ઓમ ઓમ હેડો, ઊંચો હેડો.
ઈ જે હેડે હો, વાંચી હેડો તલે.
અલે આવો બધા આગળ ભેગા રહેજો લે.
એ બોર રે, હેડો લે, પેલો બોર રે.
તમે
અમે જોયું.
અમારો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.